નમસ્કાર ખેડૂત મિત્રો, only Khedut Help માં આપનું સ્વાગત છે. આજે તારીખ પાંચ જૂન બે હજાર પચીસ. આજના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. આજથી ગુજરાતના કેટલાક વિસ્તારોમાં છૂટો છવાયો હળવો ભારે વરસાદ, વાવણી લાયક વરસાદ પડી શકે. પ્રી મોન્સૂન એક્ટિવિટીનો વરસાદ ગણવાનો રહેશે. ચોમાસું અત્યારે ધીમે ધીમે સક્રિય થઈ રહ્યું છે, જે આગામી સમયમાં ધીમી ગતિએ પંદર જૂનથી ગુજરાતમાં પ્રવેશ કરી શકે છે. તો અત્યારે હાલ ભીમ અગિયારસ ઉપર વાવણા થવાના હોય કેટલાક વિસ્તારોમાં વાવણ લાયક વરસાદ ગયા દિવસે એટલે કે ગઈકાલે પણ થયો હતો છૂટાછવાયા ભાગોમાં, જેમાં બે અઢી ઇંચ વરસાદ છૂટાછવાયા ગામડાઓમાં પડ્યો હતો. આજે પણ ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ, રાજકોટમાં વરસાદની સંભાવના. દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપીમાં પણ છૂટાછવાયા વરસાદની સંભાવના સેવાઈ રહી છે. જોઈએ વરસાદની ખાસ અપડેટ. આજની અપડેટ જોઈએ તો બપોર પછીના સમયગાળા દરમિયાન ગુજરાતના જે આ વિસ્તારો છે જેમાં વરસાદ આપણને જોવા મળે છે, જેમાં ખાસ કરીને સૌરાષ્ટ્રના ભાગોની વાત કરીએ, સાવરકુંડલા, ધારી, તુલસીશ્યામ, રાજુલા, મહુવા, જેસર, બગદાણા, તળાજા, પાલીતાણા સાઈડના જે વિસ્તારો છે, તેમજ સૌથી વધારે પાલીતાણા, મહુવા, તળાજા, શિહોર, ભાવનગર આ બધા વિસ્તારોમાં સામાન્ય હળવો વરસાદ, જે છૂટો છવાયો વરસાદ પડી શકે. જેમાં હવે વાત કરીએ દક્ષિણ ગુજરાતની, જેમાં સુરત, બારડોલી, તાપી, નવસારી, બીલીમોરા, વલસાડ, વાંસદા, ડાંગ તેમજ જે ભવનાથ, અંબોસી સાઈડના જે વિસ્તારો છે, વાપી છે, ખાડોલી, કપરાડા, વાની, સતાણા, આ જે બધા વિસ્તારો છે તેમાં પણ વરસાદની જે સંભાવના છે તે રહેલી છે. ખાસ કરીને જોઈએ રાત્રિની અપડેટ તેમજ આવતીકાલની અપડેટ જોઈએ. આવતીકાલે બપોર પછીનો જે સમયગાળો છે, જેમાં પાંચ છ વાગ્યાના સમયગાળા દરમિયાન સૌરાષ્ટ્રમાં ભાણવડ, ગોંડલ, રાજકોટ, જુનાગઢ સાઈડના જે વિસ્તારો છે તેમાં પણ વરસાદ જોવા મળશે. સાથે સાથે હવે આપણે વાત કરીએ સાત તારીખની, તો સાત તારીખમાં પણ વરસાદની સંભાવના સૌરાષ્ટ્રના ભાગોમાં, જેમાં ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢમાં તેમજ વલસાડ, નવસારી, ડાંગ, તાપીમાં હવામાન વિભાગ દ્વારા પણ વરસાદની અપડેટ આપવામાં આવી છે, જેમાં છૂટો છવાયો વરસાદ હશે. અત્યારે હાલ કેટલીક સિસ્ટમો છે તે વરસાદ નથી બતાવી રહી. હવે આપણે જોઈએ આગામી સમયમાં જે સિસ્ટમ ગુજરાતમાં આવશે તેની વાત કરીએ. હવે આપણે વાત કરીએ બંગાળની ખાડીમાંથી જે સિસ્ટમ બનશે તે આ દિશામાં આગળ વધશે, જેમાં ખાસ કરીને પંદર સોળ તારીખથી જે દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે જેમાં ચોમાસાની શરૂઆત થશે, જેમાં વલસાડ હોય, ડાંગ હોય, આ બધા વિસ્તારોમાં વરસાદ આપણને જોવા મળશે. સત્તર તારીખમાં સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપીમાં હળવાથી ભારે વરસાદ આપણને જોવા મળશે. અઢાર તારીખની વાત કરીએ તો અઢાર તારીખમાં પણ દક્ષિણ ગુજરાત અને જે સંલગ્ન જે વિસ્તારો છે મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના, તેમાં અમોદ, રાજપીપળા, ભરૂચ, સુરત, તાપી, નવાપુર, વલસાડ, નવસારી અને ડાંગમાં, ભાવનગરમાં પણ ભારે વરસાદ આપણને જોવા મળશે.
ઈસીએમડબ્લ્યુએફ મોડલ મુજબ જોઈએ તો સિસ્ટમ આખી અઢાર તારીખ આજુબાજુ ગુજરાતની નજીક પહોંચવાની સંભાવના છે. તે પહેલા જે એમજીઓ છે તેમજ જે સિસ્ટમ છે, જે પરિબળો છે ચોમાસાને સંલગ્ન, તે ગુજરાતના કાંઠે અહીંથી સક્રિય થવાની શરૂઆત પાંચ દિવસની અંદર થઈ જશે, જે આગામી પંદર તારીખથી ચોમાસું આગળ વધવાની શરૂઆત કરશે. હવે જોઈએ પવનની ઝડપ. આજની પવનની ઝડપની આપણે વાત કરીએ તો ખાસ કોઈ પવનની ઝડપ નહીં જોવા મળે, માત્ર ત્રીસથી પાંત્રીસ. આવતીકાલે પણ પવનની ઝડપ ત્રીસથી પાંત્રીસ વધી વધીને જોવા મળશે. સાત તારીખમાં પવનની ઝડપ ચાલીસથી પિસ્તાલીસ દરિયાકાંઠાના ભાગો અને કચ્છના જે વિસ્તારો છે જેમાં પિસ્તાલીસ કિલોમીટર પ્રતિ કલાક, તેમજ દક્ષિણ ગુજરાતમાં પણ પવનની ઝડપ વધુ જોવા મળશે. આઠ તારીખમાં પણ પવનની ઝડપ કચ્છની અંદર પિસ્તાલીસ, સૌરાષ્ટ્રમાં ચાલીસથી પિસ્તાલીસની જોવા મળશે. નવ તારીખ, દસ તારીખ, અગિયાર તારીખ જેમાં પવનની ઝડપ નોર્મલ રહેશે, ક્યાંક ક્યાંક ચાલીસ બેતાલીસ. ચૌદ પંદર તારીખથી પવનની ઝડપમાં વધારો થશે, જેમાં સૌરાષ્ટ્રના વિસ્તારો, કચ્છના વિસ્તારોમાં સુડતાલીસથી પચાસની પવનની ઝડપ, દક્ષિણ ગુજરાતમાં પણ આ રીતે પવનની ઝડપ રહેશે. સોળ, સત્તર, અઢાર, ઓગણીસ તારીખ સુધીની જે અપડેટ છે જેમાં પવનની ઝડપ પિસ્તાલીસથી લઈ અને પચાસ કિલોમીટર પ્રતિ કલાકની આપણને જોવા મળે છે. આ રીતે ગુજરાતમાં પવન ફૂંકાવાની સંભાવના છે. હવે આપણે જોઈએ અત્યારે ભેજનું પ્રમાણ કેવું રહેલું છે. આજનું ભેજનું પ્રમાણની વાત કરીએ જેમાં ખાસ કરીને સરફેસ ઉપર સાઠથી લઈ અને પાસઠ ટકા સુધી ભાવનગરમાં જોવા મળે છે. સાતસો ને પચાસ, સાતસો એસપીએ અને આઠસો ને પચાસ એસપીએ ઉપર જોવાનું છે. આઠસો ને પચાસ એસપીએ ઉપર જે ભેજનું પ્રમાણ છે ભાવનગરમાં ચુમ્મોતેર ટકા, જુનાગઢમાં એંશી ટકા જેવું છે. જ્યારે કચ્છના ભાગો અને જે દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાતના ભાગો છે તેમાં પણ ભેજનું પ્રમાણ આટલું આપણને જોવા મળશે. સાંજના છ વાગ્યાના સમયગાળા દરમિયાન ભેજનું પ્રમાણ કેટલાક વિસ્તારોમાં વધશે, જેમાં જુનાગઢ, ઉના, મહુવા, તળાજા આ પંથકમાં છૂટાછવાયા ભાગોમાં વરસાદ પડવાની સંભાવના છે. છ તારીખની અંદર પણ ભેજનું પ્રમાણ જોઈએ તો ખાસ કરીને સાઠથી એંશી ટકા જેવું આપણને ક્યાંક ક્યાંક જોવા મળશે, જ્યાં વરસાદની સંભાવના રહેશે. પંદર સોળ તારીખની વાત કરીએ જેમાં ભેજનું જે પ્રમાણ છે તેમાં ફેરફારો થશે. અઢાર ઓગણીસ તારીખમાં ગુજરાતમાં ખાસ કરીને અમરેલી, જુનાગઢ, વેરાવળ, ભાવનગર, મહુવા એંશીથી નેવું ટકા જેવું ભેજનું પ્રમાણ આપણને જોવા મળશે, જે આઠસો ને પચાસ એસપી ઉપર જે વરસાદની તીવ્રતામાં વધારો દર્શાવે છે. બંગાળની ખાડીની જે સિસ્ટમ છે તે નાગપુર આજુબાજુથી ઇન્દોર સુધી ફેલાયેલી છે. તેની એક પાંખ ગુજરાતના સૌરાષ્ટ્ર કાંઠે અને દક્ષિણ ગુજરાતમાં જોવા મળશે. તો આગામી ઓગણીસ તારીખ સુધીમાં આ જે વિસ્તારો છે તેમાં વાવણી લાયક વરસાદ થઈ જશે.
હવે આપણે જોઈએ યુરોપિયન મોડલ પ્રમાણે, જેમાં ખાસ કરીને આપણે જોવાનું છે તારીખ તેર છ બે હજાર પચીસ સુધીની અપડેટ, જેમાં વાવણી લાયક વરસાદ થવાની શક્યતાઓ ભાવનગર, અમરેલી, જુનાગઢ, દીવ, મહુવા આ જે વિસ્તારો છે જેમાં સૌથી વધારે છે. જ્યારે દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપી તેમજ છોટાઉદેપુર, દાહોદ સુધીના વિસ્તારોનો સમાવેશ થાય છે. હવે આપણે જોવાનું છે ઓગણીસ છ સુધીની અપડેટ, જેમાં ગુજરાતના મોટાભાગના વિસ્તારો, સૌરાષ્ટ્રના તમામ જિલ્લા, દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્ર આ વિસ્તારોમાં અતિ ભારે વરસાદ તેમજ આગામી સમયની અંદર ખાસ કરીને જે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત સહિતના વિસ્તારોમાં વરસાદની જે તીવ્રતા છે તે વધશે. કચ્છ સહિતના વિસ્તારોમાં વરસાદ સારો થવાની શક્યતાઓ છે. આ રીતે ગુજરાતમાં આપણને વરસાદ જોવા મળશે. અત્યારે ખેડૂતો વાવણી લાયક વરસાદની રાહ જોઈને બેઠા છે. ઘણા ખેડૂતો ઉનાળુ પાકોનું જે આયોજન હતું તે લઈ રહ્યા છે, કારણ કે વરસાદના વિઘ્નના કારણે ઘણું લેટ થયું છે. તો આ રીતે ગુજરાતમાં વરસાદ પડવાની સંભાવના અત્યારે હજુ આઠ દિવસ સુધી ખાસ જણાતી નથી. દક્ષિણ સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત છૂટો છવાયો વરસાદ રહેશે. હવે આપણે જોવાનું છે કે આવતા ચોવીસ કલાક, બે દિવસ, ચાર દિવસ અને આઠ દિવસમાં વરસાદનું પ્રમાણ ગુજરાતમાં કેવું રહેશે. તો ચોવીસ કલાકમાં સૌરાષ્ટ્રમાં છૂટો છવાયો વરસાદ, દક્ષિણ ગુજરાતમાં પણ છૂટો છવાયો વરસાદ રહેશે. આવનારા બે દિવસની વાત કરીએ તો જે દરિયાઈ પટ્ટી છે અને દક્ષિણ ગુજરાત છે તેમાં વરસાદ વધશે. સૌરાષ્ટ્રમાં ભાવનગર છે, અમરેલી છે, ગીર સોમનાથ છે, રાજકોટના કેટલાક ભાગો હોય. ચાર દિવસમાં અમરેલી, ભાવનગર, ગીર સોમનાથમાં પ્રમાણ વધી રહ્યું છે. દક્ષિણ ગુજરાતમાં પણ પ્રમાણ વધી રહ્યું છે. સાથે સાથે જે ચોમાસાની જે એક્ટિવિટી મુંબઈ આજુબાજુથી જે આગળ વધવાની છે તે પણ આઠ દિવસમાં શરૂઆત થશે. દક્ષિણ ગુજરાત, દક્ષિણ સૌરાષ્ટ્રને પહેલો લાભ મળશે, ત્યાર પછી ધીમે ધીમે આગળ વધશે, કારણ કે બંગાળની ખાડી પણ એક્ટિવ છે. જે પરિબળો ચોમાસાને અનુકૂળ હોય તે પરિબળો આગામી આઠ દિવસમાં ડેવલપ થવાના છે. તો આ રીતે અત્યારના ન્યૂઝ મહત્વના છે કે આ રીતે અત્યારે ધીમે ધીમે ચોમાસું આગળ વધવાની શરૂઆત થશે. તો ખેડૂત મિત્રો, ફરી વખત મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો અમારી યુટ્યુબ ચેનલ.